અમીરગઢના ઇકબાલગઢ પંચમુખી હનુમાન મંદિર ખાતે કોંગ્રેસ સમિતિ દ્વારા હાથ સે હાથ જોડો કાર્યક્રમ યોજાયો હતો. અમીરગઢ તાલુકાના ઇકબાલગઢ ગામ નજીક આવેલ બનાસ નદી કિનારે પંચમુખી હનુમાન મંદિર ખાતે બનાસકાંઠા જિલ્લા કિસાન કોંગ્રેસના ઉપપ્રમુખ માનસી એમ ડાભીની અધ્યક્ષતામાં કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મુખ્ય મહેમાન તરીકે ઇન્દ્રનીલ રાજગુરુ, હાથ સે હાથ જોડો Gujarat રાજ્ય કોંગ્રેસ સમિતિ પ્રદેશ કન્વીનર તેમજ દાંતા વિધાનસભાના ધારાસભ્ય કાંતિભાઈ ખરાડી તેમજ ધાનેરા વિધાનસભાના પૂર્વ અપક્ષ ધારાસભ્ય ડીકે રાજપૂત, કોંગ્રેસના નામી અનામી કાર્યકરો તેમજ મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે હાથ સે હાથ જોડો કાર્યક્રમ અંતર્ગત અંતરિયાળ વિસ્તારમાં રહેતા આદિવાસી પ્રજા સાથે સીધો સંવાદ કરી શકે તે અંતર્ગત તેમજ ભાજપની સરકાર મૂકી વિશ્વાસ કોંગ્રેસમાં વધુમાં વધુ લોકો જોડાય તે હેતુથી હાથ સે હાથ જોડો કાર્યક્રમ યોજાયો હતો. જેમાં હાથ સે હાથ જોડો કાર્યક્રમ અંતર્ગત ભાજપના પૂર્વ ડેલિગેટ સહિત પચીસ જેટલા ભાજપના કાર્યકરો ભાજપની સરકારમાંથી છેડો ફાડી કોંગ્રેસનો ખેસ પહેરી કોંગ્રેસમાં જોડાયા હતા. હાથ સે હાથ જોડો કાર્યક્રમ અંતર્ગત આવેલા મહેમાનો દ્વારા પ્રવચન આપતા જણાવાયું હતું કે ભાજપની સરકારને છોડી વિશ્વાસની કોંગ્રેસમાં જોડાવા માટે અને કોંગ્રેસને મજબૂત કરવા માટે આહવાન કરવામાં આવ્યું હતું.
આજે કોંગ્રેસ પરિવાર વતી અને કોંગ્રેસ પક્ષ કઈ રીતે મજબૂત થાય એના અનુસંધાને અને સાથે સાથે હાથ સે હાથ જોડો ન્યાય યાત્રાના ભાગરૂપે મારા વિસ્તારની અંદર અને મારા વિસ્તારના સર્વે સમાજો સાથે મળીને આજે એક સંગઠનના ભાગરૂપે કોંગ્રેસ પક્ષ કઈ રીતે મજબૂત થાય એના અનુસંધાને ચર્ચા કરવામાં આવી છે. અને ચૂંટણી આવે અને બીજી ચૂંટણી ફરીથી આવે, પણ સાથે સાથે આવતું ઇલેક્શન કઈ રીતે લડવું એના અનુસંધાને ચર્ચાઓ કરવામાં આવી છે. ઉમેદવાર ગમે તે આવે, પણ કોંગ્રેસ પરિવારનો જે ઉમેદવાર આવે અને પૂરી સંપૂર્ણ બહુમતી રીતે હાથ છે હાથ જોડીને કઈ રીતે એને મજબૂત કરીએ એવી અમે તાકાત બતાવીને અમારા ઉમેદવારને અમે જીતાડવા પૂરેપૂરે પ્રયત્ન કરશું.
આજે અમે અહીંયા ભાજપના અનેક આગેવાનો, કાર્યકરો કોંગ્રેસમાં ભળી રહ્યા છે. આપ સૌએ નિહાળ્યું હશે. ભાજપ એક વાત કરે છે કે કોંગ્રેસના ખૂબ લોકો ભાજપમાં જઈ રહ્યા છે. એક દબાવની રાજનીતિ. અમારો ધારાસભ્ય હોય કે અમારો મજબૂત આગેવાન હોય, એને ક્યાંક મુશ્કેલીમાં મુકાઈ ગયા હોય, એમના કોઈ સગા સંબંધીઓ નોકરી કરતા હોય તો એને દૂર મોકલ દે મોકલી દેશું, તમારા ફલાણો વ્યક્તિને અમે આમ કરશું, એક દબાવની રાજનીતિ. અને એમ કરીને અમારા મિત્રોને લઈ જાય છે. ત્યારે ખુદ લોકો અને ઇવન ભાજપના લોકો, આપના તો ભળે જ છે, આમ આદમીના પણ બધા અમારી સાથે. શક્તિભાઈની જે વાત છે કે સત્તા ઝૂંટવી લેવા માટે નહીં, પરંતુ સત્તાને સેવાના સાધન રૂપે અમારે જોઈએ છે, એ વાત.
Pravin Patel, GTV news, Banaskantha.